ઊભું ટક્કા ઊભું. મારું ઓળશ્યું ટપકી ગયું તો હમું બેહતું નહીં. ઘડીકમાં ઓમ જાય, ઘડીકમાં ઓમ જાય. અમાર કાકા ઓને કોક ઓળ કરે તાર સારી વાત છે. અમો નમો તાર ખાવા દેતું નહીં. એનો અને આ પેરાય તું ગોમ વાળાને ખબર તો ના પડે,
એ અરે એના ચશ્મા પહેરાઈ શું કોમ છે તારા? મેલકા માથા કુટા બધી.
ગોમ વાળાને ખબર ના પડે કે હા
અરે હું શું કહું છું, લારી ગોતવા જતો પણ લારીનો મેલ નહીં પડ્યો.
અને આનું કોક કરે કે મને ખાવા દીધું નહીં. ઘડીકમાં ઓમ જાય, ઘડીકમાં મારી બાજુ આવે.
હું શું કહું છું, અલ્યો સોમા કાકા વાત કહું, હવે ઓને ચોકડ ભંડારવો.
આજો. હા હા બોલો. તો પણ વ્યવસ્થા કોઈ કરવી જ પડશે ને તાણ.
પેલા દસ લાખ લેવાના છે તો મગજ વાપરો.
દસ લાખ નહીં, પચાસ લાખ, પચાસ લાખ રૂપિયા છે.
જો ઓને પચાસ લાખ આલી તો દસ લાખની વાત થયેલી છે તમારી જોડે.
હો હો દસ હજાર વાળા વધારે નહીં
હા તો
હવે હું શું કહું છું,
આલવાના.
દસ એમ કરો.
જો ગોમ વાળો કોઈ ટપકી ગયો ને તો લોટો થઈને પડી જાય.
હા હા
ઓને ના હોય તો ઉપાડો અને લઈ જાવ છેટો.
તો કરો હેડો.
હવે તો ખાડો કરીને ઘાલી જા. પછી આ મેલ કે માથા કૂટ એને લગાઈને શું કામ છે તારે? એક આ તો તું આવી ગયો લોટા તારા.
એ એ પેલા ફોન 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 ફોન.
હે ફોન તો સો કર્યો, તમારે શું જોવે છે? એટલે ઓના બૂટ હારા તો લઈ લેલા હોય તો એ અહીંયા કાઢી લે.
હા ના
પાગ ઉપાડો, આ તો થોડી હાથો તો હેડવાનો છે. ચાલો.
એ દેખતું જ નહીં ને.
એટલે હું શું કહું છું, પેલા કદાળી પાવડા હા તો તમે આવીને લઈ જાજો.
હા
હો એટલે શોભા કાકા હવે હવે વાર લાગે છે.
એ જબરાજી ઉભા રહો, ભરો.
શું છે?
મને આ બૂટ ગમી ગયા છે બરાબર, એટલે મારા બૂટ ઉભા રહો.
અલ્યા તમને અલ્યા બૂટ ચો ગમાડવાના આવે છે.
ઓમ ઓમ ફરો, ઓમ ફરો, ઓમ ફરો, ઓમ ફરો તમે
એ મને ચો તો ભાઈ દેખવાના.
ફરો.
અલ્યા ડોહો તો હાવ લેટવા વેડા કર્યા તા તો.
હે
અલ્યા પણ દસ લાખ હાલવાનો તો ડોહા આમાંથી લઈ લેજે કે. ઉભો રે ઉભો રે, ઘડીક વાર લાગે તો ઉભો કર ઉભો કર. એટલે ગોમ વાળો ખાતો તો આવી ગયો ને. આ બધો તારો આઈડિયા છે.
કાકા મારા મોબાઈલમાં ત્રણ જ કેમેરા, ચાર કેમેરા હું લઈ લઉં?
હા લઈ લો લઈ લો બધું લઈ લો. અમે તો થોડી આલા જોડે ભંડારી હા આપણે.
હા
અને બીજું કોઈ પડ્યું છે? હા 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 જો તમાકુ, ભારમલજીની તમાકુ.
તો હું તમે લઈ લેહો.
હા તો હું જ ખાઈશ ને તો આમાં ભારમાં મેં આમાં ચાલુ નથી કરી. શું ફેર પડવાનો છે? ભારમલજીની ક્યાં ખાવી છે? જીવા છો કા ભરી ગયા છો? તમારા કરોડો તો હોળીઓ હજી છે. ટિકિટ અને ટિકિટ જીરવી રાખતા તો શું કામ ભરતા હતા વાત કરો.
હા પણ ટિકિટ તો હાચવી શક નહીં.
હા ટિકિટ તો બધું થઈ ગયું. પેલા સાહેબ કાગળ તો આલીને ગયા છે. હવે હું આ બધુંનો વળક કરી દઉં ને પછી હું પૈસા પૈસા લઈ આવું બધું. હા તો ઉપાડો હળો આમ પેલી મકા જો. એટલે હાલ ઉપાડે તો એવી રીતે ઉપાડો ને.
તારા બેટા ડોહો મજબૂત છે હો. આપણે ઓફિસ જા પણ ડોહો મારો બેટો ઓપતો નહીં. વાહ ડોહા વાહ.
કાકા, અમારે પછી આપણો પાસો સોલતો નહીં, બૈડા હરિયળ કરી નાખે મને.
શું છે એ તારા ઓલા છે, આ બધા તારા આઈડિયા છે.
તો એમાં ફાયદો તો થાય શક પણ
હજુ તો ચો હાથમાં આવ્યા છે, વાત કરે છે, અને હજુ તો આ ડોહાના દસ લાખ આલવાના છે.
આવ તો દસ હજાર આલવાના છે ને બીજા તાપડા નો મેં કે ઓ
એ ડોહા,
હા શું બોલો?
તારી
તું ચી બકા જાય છે?
ઠે ઠેકાણે
આ એમ પાછો આપણે ઊંધા રસ્તા ના લઈ જતો કોઈ હોમે મળીને, નકર તું બધાના બૈડા ખોખરા કરાવી દઈશ.
ના ના ના, હું તો રસ્તો નહીં, બધો હવળો છે. હેડે આવું તમે
અને મોજા ચો છે મને.
મોજા તમે કાઢ્યા પર હશે, તમને ખબર નહીં હોય.
હે અલ્યા, બૂટે લઈ લીધા, મોજા લઈ લીધા?
હું તમે કાઢી લીધા છે બૂટ ને મોજા બે.
અલ્યા તમે પગે કરીને કાઢ્યા મોઢેથી
હવે હવે મો શું કહો છો તમે?
મોજા? હા
હા, કાઢાવાના રહો, બૂટ કાઢ્યા છે અને મોજા મેં કાઢ્યા છે, હાથે કરીને કાઢ્યા છે.
હા, એવું છે.
ઉપર રાખજો રાખજો,
હા પેલો
કંટાળી ગયો છું.
દસ લાખ નહીં લેવાના વાત કરો તો સાલા કંટાળી જાવ છો. એટલે એ છોકરા પકડ તું.
હા બરોબર.
ભારમલજી તો મર્યા પણ આપણા ચેડા મરવા આવ્યો ધંધો કરે છે.
ગાંઠા તો હું તો કહું જો કૂવો ખોદાતો હોય ને એ અંદર નાખી દેવાનો.
હા અરે તમે એટલે પકડ ક્યાં મને? આ તમે એને કણ કાઢ્યા હોત જ્યાં દાંતવાનો હતો તો શું આ હાથમાં ના પકડવા પડે?
એ વિહરી ગયો તો કદાચ
કશું ના વિહરી જાય. હજુ તો તમે કદાળીઓ લાવશો અને પાવડા લાવશો તો હજુ તો વેળા કરશો મને. હવે ઉપાડો હડો,
તમારે ખોદવાનું તમારે છે.
એ પકડી ગયા, પડી જાય.
પકડો હડો, પકડો, ઉપાડો હડો હવે. એટલે ડોહા હેડ છે ઉતાવળો.
આટલો બધો ઉતવાળો હેડું છું.
એ તો સારું કેવાય તમે છો, બાકી અમે તો ઉપાડી જ ના એક વખત.
એ ભારમલજી,
સાવ જો હિટણે હોય કણ
હા આવો છે તો આવો,
લે જબરાજી,
ઉતારો ઉતારો અહીંયા ઉતારો.
આ બધું શું છે?
અરે લખવા પડી ગયો છે, ભારમલજીને દવાખાને લઈ જઉં છું.
હું ઉતાવળ છે બહુ,
લખવા પડી છે ભારમલજી ને
હોવે હોવે,
લખવા છે એમ ને?
હા તમે સાઈડમાં આવો, આમ સાઈડમાં ઊભા રહો. હવે શું જોવો છો કે ભેંસ થોડી છે તો છે ફાવરી જોવો છો?
ફેરા ફરવાના છે હોય,
તો પણ એમ્બ્યુલન્સ બોલાવું તું ને,
ના ના, હવે હવે એમ્બ્યુલન્સની ચો જરૂર છે, ચો મરી જાય એમ છે, વાત કરો છો.
તો પણ આ બાજુ ચો લઈ જાઓ, ગોમની બાજુ લઈ જાઓ તો કોઈક સાધન મળે.
ના ના, રિક્ષા બોલાય છે ને આગળ અમારે પેલા ન્યાય.
એટલે પણ એ એમ તો રિક્ષા આવે એવું નહીં,
એટલે અમારે બોલાય છે, અમારે ભાઈબંધ આવે છે.
એવું છે એમ ને?
હોવે
હા હડો તો હું આવું હડો દવાખાને આવે તો.
ના ના, એ તો અમે છે ને સોમા કાકા બધા તમારે કોઈ જરૂર, એટલે ખોટી તમારે તકલીફ ભોગવી. તમે ત્યાં જાઓ હો, જો જો.
હા ચમચાર તો
એટલે પણ હું શું કહું છું,
હા ઉભા રહો, એટલે સોમા કાકા ઉભા રહો. શું કહો તમે?
આ એમના આ આ બૂટ કાઢી લીધા છે ને આ બધું છે શું?
એટલે શું કહે છે, ઘેરથી લાયા છે પછી એ વળતા પાછા પહેરાવવા પડશે ને, એટલે લઈ લો કે.
પગમાં તાપ ના લાગે ને.
હા હડો.
હા જો, હા
એટલે એક મિનિટ, આ લખવા પડી ગયો છે એમ ને?
હા, એ તો લખવા પડે, તમને પડ્યો હોય તો ખબર પડે કે કેવો થાય.
ના ના, બાપડા હારું થઈ જાય, પણ આ એમ ચશ્મા ચો પહેરાવાના આવે છે?
એટલે તડકો છે હોય છે, આપણે તકલીફ ના પડે એમ, એટલા માટે.
જવું હોય જોઈ લો.
હે
તમારે જોઈ છે, ઓછો જોઈ છે, ખુલ્લી છે જો.
હા બરોબર.
હા
એટલે આ પહેલી વાર વાપર્યું લખવાનું ચશ્મા પહેરાવા પડે. હડો ના હોય તો હું દવાખાને આવું, દવા હારી કરાવડાવીશ મારી.
હા, જો. એટલે તમે કોઈ પૈસાનું બિલ ભરી દેશો, લખવાનું વાત કરો છો?
હા, વાત કરો છો.
એટલે પણ ડોક્ટર જોડે મારી ઓળખાણ તો છે ને.
તમારે ઓળખાણ નીકળ્યા તો અમારા મેલ્લામાં જીવથી અમે બધું કૂટી લે. તમે જાજો હળો. એટલે ઉપાડો ડોહા તમારે છે.
હા તો વાપરો, સાધન ના આવતો હું લઈને આવું યાર.
હા, ના, એ તો હું ફોન કરું તમારો, નહીં આવે તો.
એ ઉભા ઉભા જરા, આ છે ને ઈશારા કરે, ઉતારજે ઉતારજે, મને લખવો નહીં લાગતો.
હા હા, શું છે ના
આટલી ઉતાવળ છે ને કરો યાર તમે.
હા, ડોહાના લીધે
આખા દેજો.
શું છે?
અહીંયા ના અડાય હવે.
એ આ તો સવાસે નહીં લેતો.
એ નહીં લેતો જો હટ પહોંચાલી તો ઉપર પહોંચી જશે.
હા,
ના, ભારમલજી મરી ગયા છે અને ઓને તમે મારી નાખ્યા છે.
અલા તા
હું હાલ પોલીસ લઈને આવું.
અલ્યા પોલીસ ને નહીં લાવો ઉપર.
અલ્યા ઉભા રહો કે ચો જાવું છે?
એટલે આ ડોહા પકડ ને તું મને પકડ, બરાબર. એટલે પકડ છોકરા.
સાચું બોલી જો, શું છે શું છે આ?
અલ્યા ઓમાં આવો કોઈ બાપા ભાઈએ નહીં મારી નાખે, આ વાત કરો છો.
હા જુઓ, દેખાય છે ને?
હું શું કહું છું, હવે શું કરશે કહો?
હા
ઓને ઓને જેવું કરો તાણે.
હા, પણ તો હજી ને આ તો દવાખાને લઈ જતા હતા અને હવે જો હટ નહીં ચાલે તો પટી જશે.
આમ ના રક્ષાનો આટલો છે ભારમલજીને હસતું મોઢું છે ને.
એ તો એટલે લખવામાં આવું બધું થાય.
હા,
ના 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 ના, મેં જોઈ લીધું હો, મરી ગયા છે.
એ તો લખવા પડે ને તાન જીવે સિસ્ટમ એવી રીતના ચોટી જાય. હવે લખવા પડે તો રસ્તા હશે બાપડા.
હું પોલીસ લઈને આવું.
ના ચોય નહીં જાવું હારો ને.
પોલીસ નહીં લાંબી, મારી વાત સાંભળો.
હા
હવે જે હોય કહી દઉં.
કઈ દો હવે, તમારે જ ભસવું પડશે બધું.
હા, તો મારી વાત સાંભળો સેતુજી, તમે મારી વાત સાંભળો. હવે ટિકિટ ભરતા હતા ને, એટલે ટિકિટ
હા હા હા, પેલી લોટરીની ટિકિટ એ રે,
ઓ એટલે એમાં ને એમાં અટક આવી ગયું છે, પછી એને લાજી હતી.
એટલે પૈસા તમે લઈ લીધા?
એટલે નહીં લીધા હજુ તો પૈસા કોઈ નહીં લીધા, વાત કરો. એટલે સોમા કાકા તમે કો કો કઈ યાર
હજી પૈસા હવે લેવાના છે.
તારે.
હા,
હા હવે લેવાના?
હું એટલે હું શું કહું છું, વાત કહું આવ્યો.
અને પૈસા ક્યારે લેવાના? એક કામ કરો, બધા મને આલી દેજો.
અમે શું કરીશું તાણે?
એટલે ટિકિટની લોટરી એના નોમે લાગી છે અને મારા ભારમલજી બનવાનું છે, વાત કરો છો
હું બણું ભારમલજી.
તો તમે લાગી આવો છો એકલા જઈને.
હા, જો લો આલ દો.
હા હા હા, તો વડો તો.
મારું શું કેવું છે, સીધી ગોળ સીનો સિવાય એક જ વાત, આ ભાઈને દાટી દેવાનો છે, બરાબર છે? અને એના નોમથી પૈસા આપણે લેવાના છે.
હા તો કેટલા હાલશે મને?
આ તો તમારા બે લાખ જે માલ દે, બરાબર?
બરાબર,
એટલે લોટરી કેટલા કેટલાની લાગી?
લોટરી લોબી નહીં લાગી, પચાસ લાખ જેવી લાગી છે.
પચાસ લાખ ની?
હા,
પચાસ લાખ.
તો બે બે લાખમાં ના ચાલે, હું પોલીસમાં જઉં.
અલે ઓય આવો ને.
વાહ મારો કઈ કે થાપડા શું શું ફેરી નાખી, મારું મગજ ખાવું હતો. ત્રણ લાખ આલી દીધું, મેલો માથા કોટ.
હા હા, ત્રણ લાખ બરાબર.
એટલે ત્રણ લાખ ના ચાલે, મારે છેલ્લા દસ લાખ જોવે, નકર નહીં.
હવે બસ પટી ગયું, ના બોલવાનું.
શું કરો?
પાંચ લાખ પાંચ લાખ કહી દો.
હા, પણ નહીં માનતો.
ના ભાઈ ના.
હવે દહ વાને જાય ને દહ વાને જાય તો આપણે શું કરવાનું?
હવે મરી ગયેલો છે, કોઈ અમે માર્યો નહીં. લોટરી ટિકિટમાં ડેટક આવી ગયું છે અને એની ટિકિટના પૈસા આપણે લેવાના છે, ઓને દાટવાનો છે.
થોડા યાર વધારે કાચા એટલે હરકમાં નરકમાં ઉડી ગયા.
તો તમારે ભાગ લેવો છે તો ગામમાં કોઈને ખબર પડી નથી હો.
હા હા લેવાનો છે, કોઈ નહીં પડવા દઉં, પણ દસ પાકા થશે.
તો આ તો દસ પેટી હાલે બરાબર.
લાવ હડો, હા લાવ.
હાલ તો કોઈ ટકોરો નહીં, તમે ટોટીઓ પકડો હળો. હવે
હે
હા તો કે પકડો.
ટોટીઓ પકડો.
એ એક કામ કરો, પણ મને પાવડા ને બધું જોઈશે ને, દોડિયા ને બધું,
હા, હવે તો પેલા તમે ઠેકાણે કર્યા પછી પાવડા લઈ આવો.
હા
પછી હું લઈ આવું.
એ તો પાંચ લાખ છે અહીંયા.
હા, તમે ટોટીઓ પકડો, એક એક ટોટીઓ પકડો.
હા હા ઉપાડો હડો તાર, હવે ઉઠાવો.
આ તે ઉપાડો કે તારે
એ શાતુજી, દસ લાખ તમારે લેવાના છે, ઉપાડો હડો.
હા મારે ઉપાડવું પડશે.
હા તો દસ લાખ લેવાના છે ને તમારે.
મફતના લેવા છે?
હા હા
ઈ ઈરો ઈરો ઈ સાઈડમાં, ઈ સાઈડ પર
હા
હા તમે આગા તો.
હા મળદું કે જાત નહીં હેડે.
હા હા હડો. લે જબદાજી, હું શું કઉ છું, અને નાખો પડતો.
શું છે? હા,
હે હવે આ પાવડા બધું લેવા જવું પડશે.
એટલે ચમ એટલે પણ પછી મને ઠેકડા પોકાડી પછી લઈ આવજો પાવડા.
પછી લાવો.
એટલે પણ બીજી વાર ધક્કો કોણ ખાય, એના કરતા હું પાવડા બધું લઈ આવું.
તમે તો એક કામ કરો, તમારા ઘર નજીક પણ લેતા આવો, તમારા ઘરથી તો.
હા તો પેલું નદી વાળું છે ને, એ જઈને તમે ઊભા રહો અને પેલો એ ખાડો ખડક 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 મોટો ખાડો કરીને મેં દાટી દો તો હું લઈને આવું.
હા,
આ ખડક ખડક બોલવાનું મશીન છે શું?
સારું, તમે જો ને પાર લાવો, હળો જો હળો.
હા જો હટો.
હા અને ગોમના કોઈ કહેતા નહીં ને, પાક પડશે.
હા, તમે જો.
દસ લાખ પાકા ને મારા.
હા, નક્કી પાવડા લઈને મરો હટ દો.
જે જઉં છું.
હા, અને પાછા હટ આવજો.
હા
હવે એક કામ કરો, હવે હું શું કહું છું, સેતુજી જ્યાં પાવડો લેવા હવે આગળ થો.
હા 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 પણ થાકી રહ્યો હવે તો શું કરું?
તમે દસ લાખ નહીં લેવાના વાતો કરો છો?
ઓ આનું કોક કરજો ભાઈ કરજો, ઓનાથી તો થાકી ગયો છું હું એ.
હા, એટલે હવે ચાના બગા હે, મને તો આવે હો જબરજસ્ત. હું એક કામ કરજો કરા, એક એટલે ઉભો રે, મેલ વાળા ઘડી ઉતાર ઉતાર.
હા
અમે કોઈ આમાં કોઈ આવતું નહીં, ઉતાર વાલે.
ઉતારો કે ભાઈ
એ વીસ રૂપિયા પડ્યા તો આલો, છોકરા ચા પીવી પડશે જબરાની, ચા વગર નહીં ચાલે.
હું લેતા આવું.
જબરાજી, ભરોજીના ગીધામ જોવું હો.
હા, એટલે પારમલજીના ગજબ છે, થપીઓ મારી છે, વાત કરો છો એને છે.
લે છોકરા,
હા લાવ.
કઈ પારમલજીના પછી કાઢ્યા?
નીકળે તો ચમના નીકળે,
એટલે મેં ચેક કરી તા તો કોઈ નતું નીકળ્યું.
પણ કાકા હું ગામમાં ચા લેવા નહીં જવું, કોકને ખબર પડી જાય મને બોલે નહીં.
સમજુ થાય છે તો તારે ત્યાં પારમલજી ઉપાડીને જવાના છે, કોઈ બાપો ભીંગી ના તું જાય.
હા
આખા ગામને ખબર છે કે જબરાજી છોકરો છે. ચાલ જા. અને ઓભાણ આ ચારે કોઈક મમરા જેવું લેતા આવજે પાછો.
જે મળશે લાય, આચર ગુચર ખાવાનું રાખો ને.
એ તો હવારના ઓનામાં ઓનામાં છો, લોટરો તો લાગશે તારા લાગશે.
આ પડી ના જાય.
હા, તમે ટેકો રાખો થોડો. અને હું શું કહું છું, બધા ગામમાં કોઈ ભાળી જાય ને તો તો કહેજો કે આ તો અમારે થોડી તકલીફ થઈ ગઈ છે યાર, અને લખવાની, એટલે કે પછી કર ઘડી વાર દિવાલે ઉભો કરો મને.
હમ હમ
હે કરો, દિવાલે ઉભો કરો, ખોટા મરી જાવ તમે. હા પારમલ, તું મરી જાવ, પણ હવે અમારે ધંધે લગાડી દીધા છે હો જબરજસ્ત. જો એક વખત તો આને પૈસા તો સોમા કાકા મારા જોડે લાગી જાય ને તો આ ગોમ છોડી દેવું છે આપણે.
હા હા સાચી વાત છે.
હા, તમ કે જો લોસો તો પડશે આજ નહીં તો ચડે પડશે.
કેમ કે
ભારમલજી ગોમમાં દેખાય નહીં તો.
ગમે તારે લોસો પડે આ તો.
અને પેલા સાહેબે કહી દીધું છે કાલ પૈસા લઈ જાજો, બરાબર?
હા હા બરાબર. સારું,
તમે આ લેટવા વેડા ઓછા કરો, આ બૂટ તો બૂટ ના હોય, શું કરવો છે કોકડા પલોથી તારે.
હાલ તો સો પડે અહીંયા લઈ.
એટલે ઓના કદમ ફોન ચોથી આવ્યો પાછો?
એ તમારા છોકરા મેલ્યો હશે આ.
કાઢી લો કે એને શું કરવો છે?
એ સારું કરી મેલ દો.
એટલે સોમા કાકા લોસો માર્યો, એટલે પેલા બે ચાર જણા વળ્યા છે, મને ઉપાડો.
કેમ?
પણ તમે ચેડે ટોટિયા પકડો જલ્દી, ટોટિયા ટોટિયા પકડો, એકલા મું છે કોઈ ઉપાડી લઈ ઉપર ટોટિયા જલ્દી હોય, પેલો ડોહા પડી ગયા, જલ્દી જલ્દી ને આકો.